ઋષિ શિવ સંકલ્પ સૂક્તની અંદર કહે છે કે જે મારું મન યદ જાગ્રત દૂરમ ઉદયતિ તત્સુપ્તસ્ય એવ તથા ઇતિ. જે મારું મન હું જ્યારે જાગતો હોઉં ત્યારે દૂરમાં દૂર જાય છે. અને આપણને બધાને ખબર છે કે આપણે અત્યારે આપણે જે વિચાર કરીએ, આપણે અમેરિકા વિશેની કોઈ વાત કરે તો આપણે સીધે સીધા, આપણે અયોધ્યાની કોઈ વાત કરે તો આપણે સીધે સીધા, આપણે હરિદ્વારની વાત કરે કે ભાઈ માં ગંગા છે એ કલકલ વહી રહી છે, હરકી પૌડી ઉપર તમે બેઠા છો, ઓલી સાંકળો દેખાય છે, જરાક ધ્યાન રાખજો, હરખી હાકળ પકડજો, એ ગયા નકર ધ્યાન રાખજો. એટલે આપણે સીધે સીધા ત્યાં પહોંચી જાય. યદ જાગ્રત દૂરમ ઉદયતિ તત, એટલે કે તે મારું મન સુપ્તસ્ય તથા એવ ઇતિ, એ જ મારું મન સુસુપ્ત અવસ્થાની અંદર પણ દૂરમાં દૂર જાય છે. તમે ટીવીની અંદર ચંદ્ર વિશે કંઈ જોયું હોય, ઓલું યાન ઉતરવાનું હતું, તો બની શકે કે આપણે સ્વપ્નમાં ચંદ્ર ઉપર પહોંચી જાય. એટલે જે મારું મન જાગ્રત અવસ્થામાં દૂરમાં દૂર જઈ શકે છે, તે જ મારું મન સુસુપ્ત અવસ્થામાં પણ દૂરમાં દૂર જઈ શકે છે. જ્યોતિષામ એક જ્યોતિ. આ ઇન્દ્રિયો છે, આંખ છે, કાન છે, નાક છે, ત્વચા છે, આ બધી જ ઇન્દ્રિયો એમ કહેવાય કે જ્યોતિ સમાન છે. જેવી રીતે એક દીવડો પેટાવો અને અંજવાળું થાય, એમ આ બધી જ ઇન્દ્રિયોના માધ્યમથી આપણને અલગ અલગ પ્રકારનું જ્ઞાન થાય છે. તમે વિચાર કરો કે આ જીભડી હાવ નાનકડી, પણ એની પાસે કેટલું બધું ભર્યું છે. એમાં તમે જરાક નમક તો એ ખબર પડે કે હા આ તો ખારું છે, આંબલી તો ખાટી છે, સાકર તો કે મીઠી છે. કોકને આંખ બંધ કરાવીને તમે એને પૂછતા જાઓ કે હાલ હું તને મોઢામાં મૂકું, મને કહેજે હું મૂકું, તો કોઈની ભૂલ થાય? કોઈ દી ન થાય. એકાદો કારેલાનો કટકો મૂકી દ્યો, તરત કહી દઈએ કે આ તો કડવું છે. કેવી કરામત કરી મારા ભગવાને.
આ આ નાનકડી આંખ, એનો તો વિચાર કરો, કેટલું કેટલું જોઈ શકે છે. પણ એ જ્યારે સ્વસ્થ હોય ને ત્યારે આપણે એની કદર નથી કરતા. એ તો જ્યારે ચશ્મા આવે ને ત્યાં જ પછી ખબર પડે કે ઓહો હો, ભગવાને તો કેવી સરસ મજાની આપી હતી, મેં આ મોબાઈલ જોવામાં બગાડી નાખી. પછી કાયમી ચશ્મા પહેરવા પડે ચોવીસ કલાક. ઘણા તો હુવે તોય આમ બાજુમાં રાખીને હુવે, કારણ કે સવારે પછી કંઈ દેખાય નહીં એટલે ઝટ લઈ લઈએ, પહેરો પહેરો પહેરો. ભગવાને મને કાન આપ્યા, એના માધ્યમથી હું કેટલું સાંભળી શકું છું. સાચું કહેજો, સાંભળવા યોગ્ય કેટલું સાંભળ્યું? વહેલી સવારે ઉઠો અને પક્ષીઓ કલરવ કરતા હોય, તમારે આંખો બંધ કરીને પણ બેસવાની છૂટ. જેવો અવાજ આવે એટલે તમને ખબર પડી જાય કે આ પોપટનો અવાજ છે, આ ચકલીનો અવાજ છે. અમે જ્યાં ઉતારો છે ને ત્યાં બાજુમાં બે પોપટ રોજ આવે છે, એટલે હું તો એને જોઉં ને એવી મજા આવે. આહા હા, કેવા સરસ હોય. આપણે આ નૈસર્ગિક જે આનંદ છે ને એને ભૂલી ગયા, પાછું એ બાજુ જવાની જરૂર છે. આ ચામડી એને સ્પર્શ કરો એટલે ખબર પડે. અને જો વધારે તમે સેન્સિટિવ હો ને તો કોણ અડ્યું ને એ ખબર પડી જાય, કારણ કે અડવા અડવાવાળાનો સ્પર્શ જુદો જુદો હોય છે. એક દીકરી જ્યારે બાપને ઉઠાડવા જાય ને ત્યારે એ ઉઠાડવાની રીત જુદી હોય, ધીમેકથી, પપ્પા પપ્પા જરાક ઉઠો ને. અને એ નહીં ઘરવાળા એમ, એ તો અનુભવી હોય ને ખબર. અમુકને તો ચીટલાએ મળતા છે. કહેવાનો મતલબ એમ કે આ બધી જ ઇન્દ્રિયો એ જ્યોતિ છે, એક પ્રકારનો પ્રકાશ ફેલાવનાર છે. અને એ બધી જ ઇન્દ્રિયોની અંદર જે શ્રેષ્ઠ ઇન્દ્રિય છે એ છે મારું મન.
મનોવિજ્ઞાન એમ કહે છે કે તમારા જીવનમાં એવી કોઈ ઘટના જ નથી બનતી કે જેને તમે કોઈ દિવસ વિચારી ન હોય. તો એનો મતલબ એમ કે આપણું સમગ્ર જીવન છે એ મન ઉપર આધારિત છે. જેવું તમારું મન હશે એવા તમારા વિચાર હશે, જેવું મન હોય એવા વિચાર હોય, જેવા વિચાર હશે એવી જ તમારી ભાવના હશે, જેવી ભાવના હશે એવી તમારી ક્રિયા હશે, અને જેવી તમારી ક્રિયા હશે એવું જ તમારું આખું જીવન હશે. એટલે ઓલું કહેવાય ને કે કેરેક્ટર કેનાથી બને, ચરિત્ર કેનાથી બને, તો કે તમારા વિચારોથી બને. સારું હોય કે ખરાબ હોય, ક્રિયા છે એ પછી બને, પણ વિચાર પેલા. એટલે આ મન છે ને એને શુદ્ધ કરવાની જરૂર છે, અને મનને વિશુદ્ધ કરવા માટે ભાગવતથી ચડિયાતું કોઈ શાસ્ત્ર નથી. આપણે ત્યાં મનને દેવતા કહેવામાં આવ્યા છે. મન હિ દેવતા મન હિ ઈશ્વર. મન એ દેવતા છે, મન છે એ જ ઈશ્વર છે. મનસે બડા ન કોઈ, એની શક્તિ અગાધ છે. અને કહે છે કે મન ઉજિયારા જબ જબ ફેલે તો જગ ઉજિયારા હોય.